હા, કેટલા વાગ્યા રે? ખાસા વાગી ગયા રે. હાય, આ તો માથું ભારે ભારે છે લાગવાનું. હમ હા, કાલ પેલા ભેમા ડોહાય છે કે હું કર્યું? હા, તો કા પેટમાં બળતા બળે છે, આખી રાતનો ભૂસો ઊંઘી ગયો. અને હવા પડી જઈને મને તો રોંધા બગડી હાર્યું હો. ખરેખર કાલ તો દાવો બગડી નાખો. હા ડોશી,
ઉઠ્યા હવે ઉઠ્યા, ભોનમાં આયા?
ડોશી હું ફોનમાં જ છું તાણે.
સારું હો આયા, પણ આમ દાંતણ બાતણ કરો અને પેલી બહેણીમાં અમે પૈસા મેલ્યા છે અને ગેસ નતો તે લાકડા પેલા ચૂલા ઉપર ચા બનાવી હતી, તે ચા પડી છે અને હું જઉં છું શીતળા સાતમના મેળો આજ હાથેમ સાથે.
એવું છે? અરે ડોશી, ડોશી હવે તમે મેરા મેડમ પાછો
હા, હું જઉં પેલી આ ચેત્યાન હો બાયડી બાપડી આવે છે બોલાવા.
આ મન નહીં જાવ મેરામાં.
પણ ના, તમે ઘેર રહો. આજ તો તમારે કાલના જેમ તમે દાડો બગાડે ને કાલે, એટલે તમારે આજ તો શું જવાનું છે, આજ તો ઘેર જ રહો અને આજ તો હું જઉં છું.
અને ડોશી પૈસા તો મૂક્યા તાણે.
પૈસા બહેણી પડ્યા છે ને ચા બનાવીને મેકી સમી તે શાંતિથી પીએ ને ઘેર બેસજો.
હા તો મેરા તો અડજો તા હું બાટલો પૂરે આવતા બસ.
હા તાન એ હા,
આ પુંજી ડોશી છે કે પાલક ના પાલક છે કે શું કર્યું છે? આબુ નહીં હેરો તૈયાર થઈ જાઓ.
હોવા પાલીશું ને. હેડો
લેરો તા.
હેડો, કાલ તો બાપ દારૂ બગડ્યો તો
ચા શું થયું તે?
એ તો પછી હું કહું મરી જઈ.
એવું આ તો મેરા મજા આવશે ને ભાઈ, કેટલી પબ્લિક દેખાય
તો આ તો મજા મેળામાં મજા જ કરવી છે તાણું તાણ.
એવું.
અલી હોભળ કે આ તો મને ચકડોળમાં બેહારજે કે.
હા અલી હું ડોશી આટલી ઉંમરે ચકડોળમાં બેહું છે, હું ભૂઈ પડે ને તો પેલો પ્રેમજી ડોહો મારો જીવ લઈ લે છે કે આ ચેત્યાન બાયરી લઈ જઈ હતી તે માર ડોશીનો ઠેકાણો નતો ને હું લ્યા લઈ જઈએ છે.
અલી બાયરી હું ડોશી થઈ, કોઈ મારો જીવે ડોશી ચકડો થઈ ગયો છે. અલી કોઈ ડોહો ના લે. પેલી ઊંચી ઊંચી છે ચકડોળ આવે છે, મન તો મન તો હારું.
કોમે બાગવાન ચાલુ હનો. ના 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 જવાય ચકડોળમાં, મારા હંગાતા આમ ખોટું મારું નાખું ના.
અલી બેહારજે કે બાયરી તું એ, હું નહીં કહું પણ ઘેર
આપણે કોક ખાવાનું ખાવું પકોડી બકોડી અસલ ને. આ જોજે ચોમાસાનું શું થયું છે તે હોય તો આપણે તો પડીએ નહીં બાપ, નક લુગરો ને લુગરો બગડશી. હાથવી ના તેરી ડોશી લપસી ના પડું બાપ.
નહીં પડીએ, નહીં પડીએ. અને તું મને ચકડોળમાં બેહાર ને.
યાર આ બાટલો બાટલો પૂરે આવું ને કાલના જો આજે ભૂસું રહેવું પડશે. આ ડોશી પૈસા તો વેચ્યા છે જોવા દે. આ ડોશી પાછી આમ ચાર લાખ પાછી તો પૈસા જે કોણ કમ્પ્લીટ મૂકી જાય પાછી. બધા લઈ રહ્યા છે તો થોડો ના તો કાલ ભજ્જો કાલ રસ્તા ભજ્જો ખાતા આવું થોડો. લે છોકરો બી હા હું આવું છું ગેસનો બાટલો પુરાઈ.
આ રોજ રોજ પહોંચ્યો તો એક કામ કર ને, આ બાટલો પડ્યો છે મોટો, લાય પેલા પકડા પૈસા આવતા હું ગેસની ઓફિસ જઈને એટલે ચકરો લઈને આવી અને બાટલો નવો બદલાઈ દો, આખો મોટો જ નખાઈ દઈએ. હે એવું જ કહેવા દે મને બધા ડાયરેક્ટ પકડા તો જ જવાય. ડોશીએ ચા બનાવી પણ કોઈ શાન ના આવ્યો. કાલનું માથું ઉતર્યું પેલા તો જઈને બધા જઈને પેલા ચા પીવી છે. પછી આ ધાર્યો મારે મોટો પગ તો વાગશી તે તો માખો મેં પણ સાઈડમાં ડોશીએ ડોશી તો સારું કરજો ભાઈ. હા
અલ્યા
અલ્યા તમે
હા, તમારે શું છે, તમારા ડોસિયા દાંત ને હેતા પછી નાખી દીધું છે ને યાર.
દાંતવા વાળા હમ
અલ્યા વાહ બોલો, કેવું છે આમ, શાંતિ છે આમ?
શાંતિ તમે વાત જ કરશો નહીં. કાલ તમે મારી રોધણ બગાડી છે તમે યાર. તમે તો ભેમા ડોહા ખરે, તમે તો મોરવાઈ છો કોણ છે ખબર નહીં પડતી. બોલો સોગનો ખબરે ખબરે નહીં યાર.
અલ્યા યાર એ તો
મને નતો પીતો તો પાયો અને પેલી ડોશી માર એટલું બાંધવાનું થયું અને ભૂસે રહેવું પડ્યું જુદું ડોહા. આવું વાત કરો છો યાર અંદર.
જો હબળો, એ તો તહેવાર હોય એટલે કોક દાડો તો હોય. પેલા કાલના તમારા પૈસા.
અરે હારું યાર, લે પૈસા લે પૈસા લે પૈસા લે પૈસા લે.
હા હા, શાંતિ રાખ, ઉભા રહો, ઉભા રહો,
પેલી ડોશીએ પૈસા મારે ને મને કેટલા ગોતા ગાલ્યા છે તું હું વાત કરે, પૈસા લે જલ્દી.
ઉભા રહો યાર. પૈસા તો આલો, પણ મારા અંગત આવવું પડે.
અરે ના ભાઈ ના પૈસા ના ભાઈ ના, મને તો વાત જ ના કરતો.
હા, પીવા નહીં, પીવા નહીં લઈ જતો. હા હપડો,
જો જો હફળો ભેમા ડો હફર જો કાલે રોધા બગડી છે, આજે હાથમ આઠમ છે બરાબર.
હા
બે દાડા બે દાડા મસ્ત તહેવાર કરવાનો છો, તહેવાર બગાડ વાત ના કરતો. મારે શું આ બોલે તમે નેકળા કરજો.
અલ્યા પીવા નહીં લઈ જતો યાર.
મારે પૈસા દે પેલા મને
હા પૈસા લેવા જ લઈ જતો. તમારા પૈસામાં એ પીન પડી ગયો હતો ને તે
મહેરબાની કરીને આજ છો મને મારા જવું છે. જો ગેસનો બાટલો પૂરા જવાનો તે પેલા પકવાન તો જવાના છે પૈસા આલવા માટે બાટલાના. એટલે તો મહેરબાની હેરાન ના કરતા.
તો તો હારું ડોલા પર પૈસા તો હજી હજાર બે હજાર રૂપિયા તો હોય, એટલે આજે પાછો બૂસ મારીને રમણ પહેલાં રમાણ, પછી ખાસા બધા જીતાય ને પછી પાછા આજે હજાર રૂપિયા તો ખબર પડવાની. હા તો આપણે વાત કહું, તમારા પૈસા કાલના છે ને મારા જોડે જ પડ્યા છે.
હા પૈસા હોય યાર, પૈસા આલ દે મને કાલના યાર. પેલી ડોશી લોહી પી
હા પણ તમે હંગાત હેરતા નહીં ને આવતો છે રીતે આલુ ના લેવા તો હું તો હેડ્યો પછી.
પાકું સાચું કીધું કંપની આલે ને
વિશ્વાસ તમને ભરોસો નહીં એમ કયો મને.
તો મોરવાઈ છે એટલે વિશ્વાસ કરવો જ પડશે. તાર બીજું શું કરે તાર કયો.
હા તો લે હડો તા.
અરે યાર,
આ પૈસા છે ને યાર, પૂજો ખાલી.
છો જો એમ
અલે આ મોબાઈલ તો છે યાર, મેં કીધું કા
મોબાઈલ મેં કહું હાથમ આઠમમાં થોડું હોય હોય જોવાનું હોય, મેં કીધું મોબાઈલ
કેટલા આવશે તે મોબાઈલ ના?
એટલે જે હાલ તો મેં કીધું પછી હાલ
જે આવે મેલ દે.
હાલો,
છે આવે એટલે
ત્રણ હજાર આલુ બોલ, વધારે નહીં આલુ.
કશો વાંધો નહીં.
ઉપર કે નીચે બોલ?
મોબાઈલ મેં કીધું ડાયરેક્ટ.
કઈ દો ને આવું.
ઉપર.
હો,
હા રહ્યો, જો આમાં તારા.
આ મોબાઈલ પર કેટલા રાખે તે?
અલ્યા
તને તને
ત્રણ જ ચા કાલ એમ.
આયો, લાવો ભાઈ પૈસા.
લાવો તઈને આવો ઈવોને મને યાર દેવડો.
શું છે?
મોબાઈલ લાવો ને તઈને લાવો.
તમારે છે ને પૈસા પૈસા નહીં, પૈસા ઠેકાણા બંધ પડ્યા છે યાર.
અલે હું પૈસા યાર ખરેખર તમે તો હદ કરી નાખી.
એ બરોબર, પણ આપણું આજુ પેટ્રોલનું છે ને એવરેજ નહીં મળતું. બોલ હમણાં.
તમે પીવાની વાત ના કરતો આજે ખોટી હાથા માઠા બગાડે પાતા પેટનું.
અલ્યા પીવાની વાત નહીં કરતી યાર, આ ગાડીની વાત કરું છું યાર, મારી વાત નહીં.
આ એ ગાડી જવા દો તેલ લેવા.
જો આ ઘર રહ્યું ને, આ ઘર દેખાય દેખાય છે ને, એમાં પૈસા પડ્યા.
હા પેલી પેલી કેમ પૈસા કાઢ્યા છે તાણ?
આલા ઈંટામાં નહીં ગયા યાર, પૈસા એકણ ઠેકાણા મેં મેલ્યા છે.
આ તો લેવા છો, મારા પૈસા જ જોવું છે યાર.
લે હડો હેડો લઈ યાર પૈસા
પછી શાંતિ રાખતા પણ નહીં નહીં જતા કોઈ
વાર હાજી છે સાગર થોડો સોની તમે પૂરું મૂકો જુગારિયા તો દેખાતા રહીએ મજા રમાય એવું આવે.
લે ગણી લે.
હા લડમાં થઈ ગયું.
હા, જુગારી આવું તો સારી વાત છે.
તઈ
આમાં તો નુકસાન પડે છે. હા,
હા મારા પેલો ગેસ વાળો જતો ના રાહ છો ને,
ના જતો રહી યાર, તમારે ગેસ વાળો ને ભેંસ વાળો બધો હાજર હશે. હેડો અલે આ પડે યાર પૈસા મને.
પૈસા આલો મને. હા હારા, બીજું કોઈ નહીં
બાદશાહ અઠ્ઠો
આ સાદરું લાવે કે આ તો દોઢ નાખવાનો છે કે પછી પેલી એ કરવાનું છે?
એ તો આવી છે બધું યાર નફા ખાલી તારે તાર રમવાથી કરો આપો તારે તાર.
લઈને આયા.
લે કોણ કાપે?
લે
એ હું
કાપજે લે.
તું કાપી છે પૈસા લઈ ગયો.
કાપું છું, હું કાપું, હું હું હું
હા
અલ્યા લો,
બંધ થઈ જાઓ,
અલ્યા
આવો
બંધ થઈ જાઓ.
ભેમા ભેમા તો હા એ એ
આવો આવો આવો. હા આવો મજા જ આવશે.
આવજે આવજે.
અમારે રમવાની જ મજા આવી છે.
હા
બોલે ઓય બેહો, ખાલી બેહો તમે,
તાન
આ બધું છે પણ ના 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 ભેમા તો હું હું નહીં રમતો યાર.
પણ બેહો જ ખરા.
ના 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 ના
અલ્યા પણ મારે કાલના પૈસા હોય પડ્યા છે મારા. હવે બેહો તો ખરા તમે કાલે.
એ ડોહા, પૈસા પૈસા લાયા તો કે નહીં લાયા? પછી એમનામાં આવી ગયા.
મારા કાલના પૈસા છે ને એ હું લેવા આવ્યો છું સ્પેશિયલ.
તે કાલના કઈ હોય જમા મેલીને ગયા હતા, હારી
એટલે કાલના તે પૈસા તમે
તાન યાર હારી ગયા છો.
ગયા હતા. પૈસા લાવ્યા રમવા તો કયો
બાબા
એટલે કાલના પૈસા તમે હોય કે યાર મારે. એટલે આ જુગાર ના રમાય ભેમા, તને ખબર પડે છે? પેલી ડોશી કાલે તેવા બગડતો ને આજે મારા હાથમાં આઠમ બગડશે, મારે નહીં રમવું યાર. ને
એ કાપલે.
આ ડોહલા નહીં તો હમણાં
આ તો લુખા છે લે, નહીં કશું લઈને આવ્યો હે.
કાપ કાપ કાપી
ના કાપેજી કાપેજી ડોબા, મને ખાલી બસો રૂપિયા આલો, ખાલી
હું કાપે
અલ્યા ના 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 યાર, આ આ આ મારા ડોશી યાર ઘેર.
આલો કે યાર.
ભાઈ રમવું હોય તો ફટફટ કરો, હવે પોલીસ આ ગુમા ના પાડો ભાઈ.
જલ્દી કરો યાર. ના ના ના
શાંતિથી રમો, શાંતિ રમો.
આમાં હું તમને સમજાવું. આ છે ને આ રેલો જુગાર બમણું રમો.
એવું પાછું.
હા એટલે જો કાલના તમારા જે સાતસો છસો સાતસો હતા ને, આમ ચપટી વગાડીને ગોડા તમને આલી દો.
હા
તમે હવે પૈસાની ચિંતા કરો છો? આ ભાઈ બેઠો છે ને યાર.
ડબલ થઈ જાય, ડબલ થઈ જાય.
અરે ડબલ હું ત્રણ ગણા કરશી. કેટલા તમારા ખીચામાં કેટલા છે?
સાચું કહો છો? મારા લગભગ પચીસો રૂપિયા છે.
પચીસો છે ને, લાવ પાંચસો રૂપિયા રાખો ને બીજા હાલ દો. ખાલી પાંચસો રાખો એટલે ક્યાં મતલબ હું પછી ચાલુ થાય આપણે કદાચ
સમ હા અને આ
એ ડોહા
હારી ગયો.
પાંચસો હે
પેલે પાછું બહાર જઈને વાતો કરજો યાર તમે.
હા અહીંયા અહીંયા બે મિનિટ, એક એક એક
જો
હું ભાઈ બધું હોય પછી જો ધ્યાન નહીં કરવાના.
હું આવો પૈસા કઢાવું છું.
હેડો
કાઢો ત્યાં જલ્દી વગર.
ડોહા જો મારો ડોશી મઈ કાઢશે પૈસા ના
તમારે તમારે જે અમારે બંધ પડ્યું
અલા નહીં નહીં કાઢો, બે હો ક્યાં.
આલી તો ડોહા.
ચલો ગયા બંધ થઈ યાર.
લે આ પાંચસો મેલ દો ખાલી ખિસ્સામાં.
કેટલી વાપસ લે બેઠો બરાબર.
આટલા રાખું.
રમવાના ના પણ રવા દો.
આ ના લા લાયો છો આ છટા ના શું કે
ના વાળો
જે મેલવાય મેલજો ફટને પાર મેલો કાપવાનું કરજો.
કાપો ખરા.
લે હડો નાખ્યા ચારસો.
એ ભાઈ હું એ ભાઈ એ ભાઈ માં પૈસા જોઈ ના હો.
કાપવાનું છે કે હું ડાયરેક્ટ નાખી દઉં? હવે કને લઈને આયા યાર ડોહા?
અલ્યા ડોહા પર તમે બંધ રહો કે યાર, તમને આવડતું ના તમે બોલા કે બહેરો ખાલી દો મના કઈ હુજી હુજી પૈસા લાવી દઉં.
કોઈ જો તો માણસ લઈને આવજો, પોલીસ આવશે તો પછી નહીં પેલે જાય.
જા પછી કાપવાનું છે કાપવાનું
અને આ કાલો નહીં.
પોલીસ તો નહીં આવે મારવા લીધું તું.
ડાયરેક્ટ ના કીધું છું કાપુ છે.
ના ડાયરેક્ટ બોલ પત્તર રાખો.
નાખી દો ને યાર આમ ફટાફટ.
બધો જે નાખો એ નાખો નાખો.
હા લ્યો.
ચલો મારા તાને બે વાર
ડોહા હરખા બેહો ગોડીએ ભાઈ તો અમારે તમે જુગાર ભાઈ નાખશો યાર.
હા હા આ લે બેહી ગયો.
હા.
આ પીએમજી ડો તાર કાલ તો ના પાડતા હતા યાર.
એ મેલો એ મેલે.
હા હું મેકો પણ મેકે પા પીએમજી તાર કાલ તો ના પાડતા. આ ચમ રમવા ગયા તા?
અલે ભાઈ હું તો નહીં રમતો પણ આ ભેમો લઈને આવ્યો છે યાર.
ના યાર.
અલે યાર તું બંધ થા કે ભાઈ મારા કાકા
એ ભાઈ ચાલુ કરજો, ચાલુ
હા રમો રમો
પૈસા પડી જાય
કરો.
ચાલુ કરો.
ભાઈ રમવા છે ઘેર જવાનું?
હા લે રમ નખો.
લડો ભાઈ, આ નેચે પાંચસો.
હા એમ.
હા
હા હવે મારવાની કોક હાથા માઠાના જુગારમાં મજા આવે.
હા
તાન
અલે મારી હાથ માટે ના બગાવો તમે લે.
એ ડોહા શાંતિ રાખો યાર, નકર ઘેર જતા રહો.
શાંતિ રાખો તમે ઓછો બંધ કરી દે.
બુમા ના પડે
લે આ બીજા બે મારા.
લાવ હું
પોલીસ આવે ને ડખા થઈ
લડો ભાઈ,
ઓછો બંધ કરી નાખું.
જાય.
સસો થઈ ગયા.
મેકવા છે ભાઈ ડોહા મેલો
ના ના મેકે મેકો દો મેકો મેકો
ચલંગ ચલંગ મેલો
તમે બોલે આગળ બે હીરો ખાલી જો હું નાખું એ. લે આ નાખ્યા.
મેલો કઈ ડોહા યાર સલંગ આલુ છું ને
આટલા જ છે યાર, આટલા બરોબર છે. આટલા પછી જે બીજો ખેલ આવે પણ નકામ પડે મારે.
નાખો.
કશું કોઈ ખેલ ના આવું તમારા બધું અમારે લઈ જવાનું છે કશું કોઈ ના આયો જો એ આ રહ્યો
આવશી ઓય
હા હા ભાઈ, સસો ના હાલો ડબલ.
આયો ને તાન હાલ શાંતિ રાખતો ને આલુ છું.
એ ડોહા પૈસા જ્યાં ભેમો ના પાડતો તો નહીં રમવું નહીં રમવું. અલે
તમારે પૈસા લઈ આલું છે,
બોલો નાખો નાખો ચલંગ.
ના ના ખરેડો
આ પડે હજી નહીં જતા રે.
હું ના પાડતો નહીં રમવું નહીં રમવું.
એ ડોહા એ એ બખાડો બંગાળ પોલીસ આવશે તો અમને
મસ્તી ના હાલો તાને
ડોલા ભાઈ બંધ કરો કે યાર, તમે યાર પંદર
મને ના હવાર છે યાર. તમે ચોથી લઈ લઈને આવો છો યાર ના રમતા હોય તો
હા મારા માસી યાર. લે નખો લે
શાંતિ રાખો કે યાર, મારા જોડે હતા ને એટલે શું.
તાણી યાર ઓય અમારે હાથમાં આઠમ બગાડવાની છે તમારે
ઉપર ડો નાખા લીધો તો ઉપર જ ખેલતે નખો થતા.
લડો ભાઈ,
ના ના બગા નહીં આયા યાર, અમારે કાલના હોય છે લેવા પડશે
શું પતાની યાર.
નેચે ત્રણસો.
કે.
હા
ડોબા અરે બસો લઈ લો ને પાંચસો લાવો,
હા બોલતા જો એ ડોહા મેલ જોઈએ યાર.
તો મેં કે
ના અલે મને હારી ગયો ને ડોશી મરી કાઢશે લે.
પાંચસો લાવો તમે. આ રે આ બસો તમારી બચત મેલ દો.
ના લે પહોંચો.
છેલ્લી વાર મેં તો એનું કશું લે. આ પાંચસો આયા હેડો
હા એમ.
હા બસ તાર નખો કે યાર એમ બરોબર.
બરોબર.
હા
હા
લે તા લે
મેલ લે.
અલે પાંચસો ની નોટ
આ મેકે લે
અલ્યા
હું પાછી
બીજા બે મેકે.
એ ડોહા યાર બંધ ઠોકા લે યાર.
અલ્યા ડોહલા મેલતા શાંતિ રાખો કે યાર, શાંતિ રાખો થોડી.
હા બખાવના કા મેકો ડો યાર ઉપર જ ખેલ છે યાર.
ઓછો બંધ કરી દે લ્યો, ઓછો બંધ
મેકો ઉપર મેકો.
ડોહા મેલ હાલ બીજા
મેં બી કીધું મેં ડોહા પેલા મેં કીધું આજુ કહું
લો મેકવાઈ બીજા.
મેલો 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 સલંગ
ઉપર જ ખેલ છે. મેકો મુએ મેકો સલાંગ લ્યો.
એટલા હોરે બરોબર છે.
સલંગ સલંગ આલુ
હા થઈ ગયા બધા. મેકી દે મેકી દે લે
લડો ભાઈ, આ બધા થઈ ગયા લ્યો.
લે આ
હતા.
આઈ હો ડોહલા
લ્યો.
આયો આયો.
આયા.
શું કીધું તું યાર?
હું કીધું તું ને ડોલા.
એ શાંતિ એ
એ
એ એ
એ બૂમો પાડજો ને એ એ
ઉભા રહો, ઉભા રહો, નાચવા નહીં, શાંતિ રાખો ને જતા રહો.
આયો આયો તારે આયો.
શાંતિ રાખો.
પૈસા લાય ભાઈ પૈસા લાય.
હાલા હાલા હાલા.
હાલ આલુ છે શાંતિ રાખ.
બેહો કે બેહો બેહો કે
કેટલા છે લે તારા
મારા હાલ દે હાલ સો રૂપિયા જે હોય.
પૈસા લે બેહો તમે. લાવ ભાઈ મારા હેડો.
એ આ લીધો છે ને આ બધા બધા
તારા ઉપર
લાવ ભાઈ મારા હાથસો હેડો,
મૂકી દે. એ ભેમા
લા
બીજા હાથસો.
ભેમા ભેમા.
બસ થઈ ગયા.
એ ડોહા મેકો ના કે નહીં મળે ભાઈ મેલ દ્યો.
હા મેં સાતસો છે, પાંચસો ને બીજા બસો ની બે
કેટલા છે? અચ્છા.
હા થઈ ગયા.
પડી.